વર્ષોથી નેશનલ હાઈવે ઉપર ભરૂચ ટ્રાફિકને લઈ ચર્ચામાં આવતું હતું. કલાકોના ટ્રાફિક જામના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. હવે એમાંથી થોડા દિવસોમાં મુક્તિ મળે તો નવાઈ નહીં. ભારતમાં સૌથી મોટા કેબલ બ્રિજ તરીકે સરદાર બ્રિજની બાજુમાં નવનિર્માણ પામનાર કેબલ બ્રિજના નામકરણને લઈને વિવાદ છેડાયો છે અને સાથે સાથે રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. આજરોજ ડોક્ટર BR Ambedkar સમિતિ ભરૂચ દ્વારા કેબલ બ્રિજનું નામ ડોક્ટર BR Ambedkar bridge આપવાની માંગ સાથે બ્રિજ નજીક જઈ ધ્વજવંદન કરી ધરણા યોજી તેમજ વાહન ચાલકોને ગુલાબ આપી સહી ઝુંબેશ હાથ ધરાઈ હતી. ડોક્ટર BR Ambedkar સમિતિની માંગ છે કે સમગ્ર ભારતમાં એક પણ હાઈવે અને બ્રિજનું નામ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર BR આંબેડકરના નામ ઉપરથી ન હોય. નવું નિર્માણ પામનાર કેબલ બ્રિજનું નામ ડોક્ટર BR Ambedkar bridge આપવાની માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર BR Ambedkar સમિતિના આગેવાન મહેશ પરમાર, મનહર પરમાર, જેડીયુના આગેવાન નગીન પુના વસાવા, કોંગી આગેવાન ઝુબેર પટેલ, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના લોકો કાર્યક્રમમાં જોડાયા હતા.
ઝાડેશ્વર ખાતે નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે એવા ભારતના સૌથી મોટા કેબલ બ્રિજનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આપવાની માંગ સાથે છેલ્લા 6 મહિનાથી ધરણા, રેલી વગેરે કાર્યક્રમો ચાલે છે. પરંતુ આ કેબલ બ્રિજ ઉપર ફોટો સેશન કરીને માત્ર ને માત્ર અમે આ કેબલ બ્રિજ બનાવ્યો છે એવી વાતો બંને રાજકીય પાર્ટીના લોકો ફોટો સેશન કરીને કરી રહ્યા છે. પરંતુ 6 મહિનાથી અમારી લડત પર કોઈ ધ્યાન નથી આપતું અને બાબા સાહેબનું નામકરણ માટે બંને રાજકીય પક્ષો કોઈ ધ્યાન દોરતું નથી, એનું અમને દુઃખ છે. મગજના આંસુ વહાવતા લોકો એવું કહે છે કે અમે દલિતોની સાથે છે. એવા લોકોને મારે કહેવું છે કે આ બ્રિજનું નામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપીને બતાવો, તો અમે કંઈક વિચારીશું કે બાબા સાહેબ માટે કંઈક કર્યું છે. આ બાબા સાહેબનું નામ જો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ નહીં આપવામાં આવે તો આના ઊંડા પ્રત્યાઘાતો પડવાના છે અને અમે ઉગ્ર આંદોલન કરીશું.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.